ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ 11મા દિવસે પણ યથાવત રહી છે. સરકારે કડક વલણ અપનાવતા 8 જિલ્લામાંથી 2100થી વધુ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કર્યા છે. આ ઉપરાંત 5000થી વધુ કર્મચારીઓને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. રાજ્ય આરોગ્ય વિભાગે 1000થી વધુ કર્મચારીઓની ખાતાકીય તપાસના આદેશ જારી કર્યા છે. વિભાગના અલ્ટિમેટમ બાદ કેટલાક કર્મચારીઓ ફરજ પર હાજર થયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું, આરોગ્ય કર્મચારીઓએ જે માંગણીઓ આપી હતી એમાંથી એક માંગણી સ્વીકારવા પાત્ર હતી અને બાકીની ગ્રેડ પે સુધારવાની માંગણી હતી. એ સમજ્યા વિચાર્યા વગર વિચારી શકાય એમ નથી. એ વિષયની ચર્ચા કર્યા બાદ હા કે ના કહી શકાય. એ બાબતે સરકાર પણ કડક જ છે. કર્મચારીઓ હડતાલ સમેટ્યા બાદ ટેબલ પર આવે તો ચર્ચા થાય, બાકી વાત કરવાનો કોઈ મતલબ નથી.
અમારી જોડે આ રીતે શોષણ થાય છે. બસ અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ, નથી અહીંયા ઠીકાનોડી કરવા માટે. બસ અમને અમારો હક આપો.